હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો, સરસ મજાનો વિડીયો તો આપણે ન કહી શકીએ, કેમ કે એક દુઃખ ભરો વિડીયો છે, દુઃખદ ભરો વિડીયો છે. કેમ કે મિત્રો, ચોપાટી ગ્રાઉન્ડ ખાતે જે ગઈ તારીખ અગિયાર છ બે હજાર પચીસના રોજ રામદેવજી મહારાજના યજ્ઞ મંડપનું જે ભવ્ય આયોજન હતું, એમાં કોઈ કારણોસર રામદેવજી મહારાજનો યજ્ઞ મંડપ છે એ ખડો ન થઈ શક્યો અને અડધે સુધી ખડો થયો અને પછી જે સ્તંભ છે, રામદેવપીર બાપાનો મંડપ છે, એ ધરાશાયી થઈ ગયો. ઘણા બધા લોકોને ઈજા પણ થઈ, એકાદ વ્યક્તિએ પોતાનો જીવ પણ ગુમાવ્યો છે. તો આ બધા દ્રશ્યો છે મિત્રો, મારે તમારા સુધી નહોતા પહોંચાડવા. મારે થોડુંક મારી ચેનલનું અને આપણે જે રામદેવપીર બાપાના જે સરસ મજાના વિડીયો બનાવીએ છીએ એને લઈને મારે તમને નહોતું બતાવવું, મારે ખાલી એ તમને કહેવું હતું જ. પણ અત્યારે હાલ ફિલહાલ સોશિયલ મીડિયામાં એટલા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો પછી મને પણ એમ થયું કે ચાલો મારા મિત્રોને પણ હું આ એક દુઃખનો અવસર છે એ બતાવું. તો કાંઈ ખરાબ કોમેન્ટ કરતા નહીં, બધા લોકોએ બતાવ્યા છે તો આપણે પણ બતાવીશું ને જોજો. અને રામાપીર બાપાને જો એક સારી કોમેન્ટ કરી દેજો, જેથી કરી અને આવા ધર્મના પ્રસંગો છે એ કોઈના બગડે નહીં અને સારી રીતે સ્તંભ થઈ શકે. તો ચાલો એ બધું જોઈએ.
તો મિત્રો, આ વિડીયો જોઈને કોઈને દુઃખ લાગ્યું હોય તો મને દિલથી માફ કરજો. બધાને જય રામાપીર. આ વિડીયો બતાવવાનો મારો કોઈ ઈરાદો નહોતો, પણ બધા હવે વિડીયો મૂક્યા છે, હરેક વ્યક્તિએ વિડીયો મૂક્યા છે, તો પછી મને પણ એમ થયું કે મારી પાસે પણ વિડીયો છે તો ચાલો તમને પણ બતાવું. પણ ફ્રેન્ડ્સ, આમાં કંઈ ખોટું લગાડવું નથી. રામાપીર બાપાની ઈચ્છા વિરુદ્ધ કંઈ પણ થયું હશે તો આવા પ્રસંગ બનતા હશે. પણ પાછો મંડપ સારી રીતે ખડો થઈ ગયો છે, એનો વિડીયો હું તમને ના બતાવી શક્યો, કેમ કે હું ઘરે વહી ગયો હતો. તો બધાને જય રામાપીર અને એક સરસ મજાની કોમેન્ટ કરી નાખજો. જય રામાપીર.
બીજા કોક હોય ને.